15 વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, CCTV camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદનો નેશનલ હાઈવે 64 અકસ્માત ઝોન બન્યો. ઈંટો ભરેલ ટ્રકને નડ્યો અકસ્માત. શું તંત્ર કોઈ મોટી દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે? આમોદ નેશનલ હાઈવે નંબર 64 હવે માર્ગ નહીં પણ એક જીવલેણ જાળ બની ગયો છે અને સ્થાનિક તંત્રની નિષ્ક્રિયતા શરમજનક સ્તરે પહોંચી હોવાની લોકમુખે ચર્ચાઓ થઈ રહી છે. છેલ્લા કેટલાક દિવસોમાં અકસ્માતોની જે વણથંભી વણઝાર સર્જાઈ છે તે સ્પષ્ટ દર્શાવે છે કે સત્તાધીશો જાણે કે કોઈ મોટી લોહિયાળ દુર્ઘટનાની રાહ જોઈને બેઠા ના હોય. બત્રીસી નાળાથી માંડીને સમા ચોકડી સુધીના માર્ગની હાલત અતિ ભયાવહ છે. મુખ્ય માર્ગ પર એટલા મોટા અને ઊંડા ખાડાઓ પડ્યા છે કે વાહનોની ગતિ જાળવવી કે તેને નિયંત્રિત કરવું લગભગ અશક્ય બની ગયું છે. બચ્ચો કા ઘર નજીક ઈંટો ભરેલ ટ્રક જે રીતે ખાડામાં ખાબકી તે ઘટના તંત્ર માટે ચોપડાયેલ તમાચો છે. ભારે વાહનો પણ જ્યાં સુરક્ષિત નથી ત્યાં સામાન્ય નાગરિકોની શું હાલત થતી હશે? એક તરફ મુખ્ય માર્ગ પર ખંડિત છે ત્યારે વાહન ચાલકો મજબૂરીમાં સર્વિસ રોડનો ઉપયોગ કરી રહ્યા છે, પરંતુ તંત્રની નિષ્ક્રિયતા તે માર્ગને પણ નરક બનાવી દીધો છે. સર્વિસ રોડ પર ટ્રકમાં ગટરમાં ગરકાવ થવાની ઘટનાએ દર્શાવી દીધું છે કે ખુલ્લી અને તૂટેલી ગટરો અહીં રાહદારીઓ અને વાહન ચાલકો માટે મોતનો સામાન બનીને પડી છે. 2 દિવસ પહેલા જ એક મોપેડ સવાર આ જીવલેણ ખાડામાં પટકાયો હતો. સદનસીબે તે બચી ગયો, પરંતુ આ ક્યાં સુધી ચાલશે? આમોદની જનતા હવે માત્ર આશ્વાસનો નહીં પણ નક્કર અને તાત્કાલિક કાર્યવાહીની માંગ કરી રહી છે. palejtimesbharuch.
તમારું?
મારું નામ પટેલ હસન. હું મૂળ રહેવાસી કાવીનો. હું ભરૂચથી આવું છું અને અત્યારે મારી ફેમિલી સાથે જઈ રહ્યો હતો. આ ખાડામાં હું પડી ગયો. મારે બાઇક હતી અને આ ખાડામાં પડ્યો તો હું સદનસીબે બચી ગયેલો છે. હેલ્મેટના હિસાબે બચી ગયો, મારો હેલ્મેટ હતો તે. તો મારે સરકારને વિનંતી છે, આ ખાડો પુરાવે અને પબ્લિકને પણ જાગૃત થવાની જરૂર છે. પબ્લિકને પણ એવું છે કે પબ્લિક પણ એનો અવાજ ઉઠાવે અને ખાડો પુરાવે, એટલી મારી દરખાસ્ત છે.